મહેસાણાના ખેરાલુ તાલુકાના ગઠામણ ગામે મા અંબાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. વૈશાખ સુદ પૂનમને વિક્રમ સંવત 2016ના રોજ મા અંબાના પ્રાગટ્ય દિનની સ્થાપના કરેલ. આજે વૈશાખ સુદ પૂનમને વિક્રમ સંવત 2081 એટલે કે મા અંબાના પ્રાગટ્યના 65મા પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ. મા અંબાના નિજ મંદિરથી શોભાયાત્રા નીકળી ઘરે ઘરે માતાજીની પધરામણીનો દર્શનનો ગામ લોકોએ લાભ લીધો હતો. આ સમગ્ર ગામમાં શોભાયાત્રા ડીજે સાથે અને ભક્તો સાથે આખા ગામમાં ફરી નિજ મંદિર પરત ફરી હતી. આ સાથે સમગ્ર ગામજનોએ સાથે મળી પ્રસાદરૂપી ભોજન પણ લીધું હતું.